one day ચાલુ જ છે એક મિનિટ ઓકે खेड़ा जिला परिवार भाई से आपका नाम नाम है मेरा नाम रोहित लालजी मैं रिटायर्ड दो हजार आठ में रिटायर्ड हुआ था। में मैंने ऑफ विजय में भी था और ऑफ पवन में भी था छह और सात तारीख को ऑपरेशन सिंदूर जो भारत सरकार ने किया और उसकी जो सफलता मिली उस सफलता की श्रेय भारतीय सेना को मिली और जो काम किया भारतीय सेना ने और पाकिस्तान के नौ जो जो नौ ठिकानों पर जहां पर उग्रवादियों का ट्रेनिंग कैंप था उसको जस्त कर दिया गया साथ साथ में जितने भी ड्रोन पाकिस्तान ने भेजे उस ड्रोनों को निरस्त कर दिया और उनकी जो सिस्टम थी उसको भी निरस्त कर दिया इस तरीके से भारतीय सेना ने जो अपना विजय झंडा डाला उस विजय झंडे के पीछे लिए भारत की आज की सरकार और भारतीय सेना को श्रेय जाता है इस उपलक्ष्य में आज नडियाद जो खेड़ा जिला का कैपिटल है वहाँ पर एक तिरंगा यात्रा निकाली गई है। उसका उसके अंदर हम मध्य गुजरात लीग शामिल है जय हिंद जय भारत मारू नाम दक्षेश ब्रमभटट और खेड़ा जिला नडियाद स्थानिक नागरिक छू आज नगर नडियाद તિરંગા યાત્રા નીકળી છે આ તિરંગા યાત્રાનો હેતુ કાશ્મીરના પહેલગામ ની અંદર નિર્દોષ પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓ કરેલા હુમલા પછી ભારતના સૈન્યએ જે પરાક્રમ અને સૌર્ય દાખ્યું છે અને આતંકવાદીઓના મુખ્ય સ્થળો પાકિસ્તાન ની અંદર રહેલા અને પાકિસ્તાન પ્રેરિત પાકિસ્તાન સરકાર પ્રેરિત પાકિસ્તાન સૈન્ય પ્રેરિત આતંકવાદીઓ અને તેમના આકા આકાઓને ધ્વસ્ત કરી નાખવા માટે ભારતના સૈન્યએ ભારતની સરકારે જે સાહસ દાખ્યું છે તેનો મેસેજ અને એમના સૌર્ય અને પરાક્રમને ને બિરદાવવા માટે નગર નડિયાદમાં આજે ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે જેની અંદર પ્રબુદ્ધ નાગરિકો જનપ્રતિનિધિઓ વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને તમામ જાહેર સંસ્થાઓના પદાધિકારીઓ જિલ્લાના અધિકારીઓ પદાધિકારીઓ સૌએ સાથે મળી એટલું જ નહીં ધાર્મિક સંસ્થાઓના વડતાલ હોય કે પોતા સંસ્થા હોય માય મંદિર હોય સંતરામ મંદિર હોય તમામ સંસ્થાઓના ધર્મગુરુઓ પણ અત્રે ઉપસ્થિત રહી આ યાત્રામાં જોડાયા છે આ યાત્રા નો હેતુ એટલો જ છે કે ભારતની અંદર સિંદુર ઉજાડનાળાઓ આતંકવાદીઓની એ નાપાક ભૂમિને ઉજાડવાનું પણ ભારતે પરાક્રમ દાખવ્યું છે ફરી વખત આ સૂચિ કરીને પાકિસ્તાન કે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ ભારત માતા તરફ નજર ના કરે એના માટે આ યાત્રા કરવામાં આવી છે સૌને પ્રેરણા મળે ભારત માતા કી જય સત્યનારાયણ શાહ ફેડરેશન ઓફ સિનિયર સિટીઝન ખેડા જિલ્લા પ્રમુખ

ભારત સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવવામાં આવે છે બરાબર મારું નામ એચ જે ઠાકોર એક્સ હવાલદાર સિગ્નલ કોર સોળ વસ આર્મીઓ કર્યા બાદ પોલીસ તરીકે પોલીસ પીએસએ તરીકે ભરતી થયો અઢાર વર્ષ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી અને હાલ જે પરિસ્થિતિ જોઈ બાવીસ એપ્રિલમાં રોજ પહેલગામમાં જે ટુરિસ્ટ હતા એમની પર એટેક થયો અને છવ્વીસ મરી ગયા દરમિયાનમાં બધાએ તો બહુ હલ્હ કર્યા કે ચલો એટેક કરો એટેક કરો સર્જ્યુલર સ્ટ્રાઇક કરો પણ બધું પ્લાનિંગથી હતું એટલે છ તારીખની રાત અને સાત નવ સેના તબાહ કરી નાખ્યા અને એ લોકોને બરબાદ કરી નાખ્યા સામે લોકોએ એટેક કર્યો તો એનો પણ જડબા તોડ જવાબ આપવામાં આવ્યો એ લોકોના ડ્રોન બધા એસ ફોર હંડ્રેડ દ્વારા તોડી પાડવામાં આવ્યા તેમજ સેલ દ્વારા એમના જે એર એરસ્પેસ છે એને પણ તોડી નાખવામાં આવ્યો ત્યારબાદ એ લોકોએ સીઝ ફાયર કર્યું પણ ઓપરેશન સિંદૂર જે

મહિલાઓ અને બાળકોની હાજરીમાં નિર્દોષતા પૂર્વક હત્યા કરવાનું દુઃસાહસ પાકિસ્તાની આતંકીઓ કર્યું અને દુઃસાહસ કર્યા પછી એમણે પડકાર પણ ફેંક્યો ત્યારે તારીખ સાત આઠ નવ અને દસ ના મધ્ય સુધીમાં પાકિસ્તાનને પાકિસ્તાનના આતંકીઓને આતંકીઓ કેમ્પો તમામ આતંકવાદીઓનો ટેકનોલોજી દ્વારા હુમલો કરીને આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપીને પાકિસ્તાની પરસ સરકાર કે જે હંમેશા આતંકવાદ ને પોષતી આવી છે આતંકવાદની ફેક્ટરી છે દેશ અને દુનિયામાં પાકિસ્તાનનો ફરી એકવાર નકાબ ઉતરી ગયો છે દેશની સમક્ષ પાકિસ્તાનની આબરૂના લીરે ઉડ્યા છે ભારતની સૈન્ય શક્તિએ શૌર્ય અને પરાક્રમથી બહુ જ ટૂંકા સમયમાં પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું છે અને દેશના યશસ્વી વડાપ્રધાન પ્રખર રાષ્ટ્રભક્તના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને અનેક દિશાઓમાંથી માર પડી રહ્યો છે ત્યારે આ ઓપરેશન સિંદુરને ઓપરેશનમાં કામ કરતા ભારતીય સેનાના સૌ જવાનોને મોરલ બુસ્ટિંગ આપવા માટે એ પ્રકારની એમની શહાદતને નમન કરવા ઉપરાંત એમના સૂર્ય અને પરાક્રમને બિરદાવવા માટે ખેડા જિલ્લાના તમામ વિવિધ સંગઠનો તમામ સમાજ શક્તિ તમામ ધાર્મિક શક્તિ તમામ કર્મઠ અધિકારી વર્ગ અને વિવિધ સમાજમાં રહેલા પ્રત્યેક જન દ્વારા આજની આ રેલી સ્વરૂપે તેઓને ખૂબ જોમ અને જોશો પારો પાડવા પૂરો પાડવાનું કામ કર્યું છે દેશમાં આ પ્રકારે અનેક સ્થળોએ રેલી કરીને દેશમાં જે સૈન્ય શક્તિ આપણી પોતાની જાન મુઠ્ઠીમાં રાખીને પરાક્રમ કરી રહી છે એને પીઠબળ આપવાનું કામ કરી રહી છે ત્યારે આ રેલી પણ એ શહાદતોને નમન કરે છે અને સાથે સાથે આ સૈન્ય શક્તિમાં આધુનિક સાધનો સાથે લડતા આપણા સૈન્ય શક્તિને પણ બિરદાવવાનું કામ કરી રહી છે